તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Have a great day,
Nice day.
nice day. શું કરો છો બોલ અત્યારે?
કઈ નહીં, ચા પી લીધી અને ઠંડી બહુ છે, વાસણ ઘસવા છે ચાના.
ચામાં પી લીધી હશે તે તો ઠંડી બહુ લાગે નહીં? તો રાત્રે વાસણ ઘસી નાખું છું ને ચાજે ચાના સાહેબ વસ્તુ સાચી.
પણ અત્યારે ચાના ના થાય.
ચાલ ને ભવિષ્ય ફટાફટ જોઈ લઈએ.
હા, શું ભવિષ્ય છે
હા,
તમારી જાવકમાં વધારો છે અને મારો પ્રવાસ મુલાકાત છે, એટલે હું કંઈક જઈશ, તમારી જાવકમાં વધારો થવાનો જ છે.
આજે જાગો વધારો મારો. એ વસ્તુ સાચી. કદાચ જો અહીંયા પ્રવાસ થાય તો હું સાથે તો હોય જ, એટલે જાવકમાં વધારો થાય જ.
એટલે જ
ખરેખર આ જે જે પણ લખ્યું છે ને પંડિતજીએ, એ કાયદેસર સાચું પડે છે નહીં રીતિકા?
સાચું જ પડે છે.
તો જો મિત્રો, આજે 11મી તારીખ થઈ ગઈ છે.
બળતી નહીં એવું બધું.
કાલે 12મી અને 13 તારીખે થાંભલી મુહૂર્ત છે.
13 તારીખે શનિવારે થાંભલી મુહૂર્ત,
રાત્રે પોસ નગરબા જમણવાના, 14 તારીખે સવારે જાન જાય છે.
ગરબા અને જમણવાર, જાન જાય છે.
જીલું, આપણે અત્યારે લગ્ન કર્યા કેટલું સારું નહીં?
બહુ એટલે બહુ આમ એક્સાઇટેડ હોય ત્યારે તો મને એટલી બધી ખબર નથી.
બહુ એકચ્યુઅલી ખરેખર મિત્રો, હું એટલો જબરજસ્ત શોખ કરત ને, એટલો જબરજસ્ત તૈયાર થાય ને મહારાજાની પેટ અને હાથી પર બેસીને જાત.
ઓહો, હાથી ઘટના નીચે ના ગબડાઈ જાય.
ભલે 50,000 રૂપિયા લે, પણ હાથી પર બેસીને તારા ઘેર આવે જોન લઈને.
હા,
બોલ.
બસ આ તે દિવસ ઘોડાની ફરમાઈશ હતી જયારે લગ્ન કરે ત્યારે.
પણ આ વખત જો, Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
આ કોનપટ્ટી છોડો, આટલી મસ્ત સાડી પહેરીને કોનપટ્ટી શું બધી રાખો છો?
પણ બેટા, મને ઠંડી લાગે કોના.
ઠંડી તો રીતિકા લાગે છે.
પણ મારે તો હું પહેલાં બધું જ છું ને, બોધતી આવીને બોધવાની દર શિયાળા.
શું વાત છે? કેમ સવાર સવાર મમ્મી નવા તો માં જવું?
એ તો હું હવામાં રોજ તો નવશું જ, પણ આજે મને આણંદ જવું.
હા, શું વાત છે, આણંદ જવાનું છે?
હોવા, આણંદ જવું સાડીઓ લેવા.
કેમ મમ્મી? આપણે કઠલામાં હાડી હારી મળે છે, નહીં લે તો પણ એટલે કાજલના લગ્ન એમ?
પણ મારી હાડીઓ નહીં લેવાની, મારી ભોણી નહીં લેવાની. હા, ભોણી નહીં લેવાની છે એટલે પસંદ કરવા જઉં હું.
ઓકે, ઓહો, એટલે પેટી સાથે છે?
હવે પેટી હાથે હતી, પેટીની હાડીઓ લેવા જઈએ.
બરાબર. એટલે આણંદ તો સુપર માર્કેટમાં મમ્મી તો ખબર છે બધી ફરેલી છે.
હું તો સુપર માર્કેટ તો મારું ઘર બરોબર. હા, તમારા ભાઈ હા ને સારસા રહેતો હતો ને, તે અમે જ્યારે મારા ભાઈના તો જઈએ ને, તો અમે સુપર માર્કેટમાં ફરતો ફરતો જ જઈએ બે બહેનો.
શું વાત છે? હા, બંને બહેનો નહીં?
બે બહેનો હાથે ચોફરે ફરીને લેવું ના લેવું મરજીની વાત, પણ આ સુપર માર્કેટ બધું ફરીને જ જઈએ અમે.
હા, બધું ખબર પડી જાય એમ. પણ એમ મેન મુદ્દાની એક વસ્તુ કે છેતરે ના આવો.
છેતરાઈ ના આવે એટલે અમે તો દર જ્યારે જઈએ મહિના બે મહિના ભાઈને મળવા જઈએ ને તો આ સુપર માર્કેટમાં ફરીને જ જઈએ અમે.
હા, વસ્તુ સાચી. હા, અને અમારી રીતિકા તો ઉમરેઠની, એ ઉમરેઠ બધું જોયું ને?
ઉમરેઠ બધું જોઈ લો, આપડે બીજે કઈ નહીં જોઈ લો. એક કઠલાલ
હા, ઉમરેઠ, કઠલાલ ને ઉમરેઠ. તો કઈ નહીં મિત્રો, આજે તો 13મી તારીખ, આજે 11મી તારીખ છે.
બધું જ ફરી નાખેલું.
મમ્મી તો જાય છે આણંદ. હવે આણંદથી મમ્મી તો બધી કાજલની સાડીઓ ને એ બધું. અમે કેટલા જોડા કર્યા સાડીઓ?
11-12 જોડા.
11 જોડા, કેમ કે
હા, ના, પણ ડ્રેસ અંગાત તો એકલી કરશે.
21 જોડા એમ.
ડ્રેસય કરશે, સાડીઓ કરશે.
એટલે ડ્રેસે કરશે ને સાડી કે સાસરીમાં ડ્રેસ પહેરાય?
એમની પણ એમની સાસુએ છૂટ આપી છે એટલે
એની સાસુ પોતે ડ્રેસ નહીં પહેરતા અને પછી ડ્રેસ પહેરાવશે?
એ તો એવું કે છે, હવે આપણે શું કરીએ?
ના, ડ્રેસ ના પહેરાવાય, ખોટું સમાજમાં ઇજ્જત જાય. ડ્રેસ ના પહેરાય, એવું ના હોય.
ઓ મામા, સોસાયટીમાં છે ને, સોસાયટીમાં.
આપણા સમાજમાં જે ચાલતું હોય ચાલતું હોય, બરાબર. બકા, સોસાયટીમાં જાઓ કે લંડન જાઓ કે અમેરિકા જાઓ, પણ માન મર્યાદા ના મુકાય, ખબર પડી?
વાત સાચી. આપણે લગ્ન કર્યા પછી આપણે રીતે જ રહેવું પડે.
હા, આપણે રીતે જ રહેવું પડે ગમે ત્યાં. આપણે હું તો કલેક્ટર, મારો છોકરો કલેક્ટર બને ને.
સમાજની નીચે નહીં, સમાજની આંખો નીચે નહીં આવવાનું.
હા, સમાજની આંખો નીચે નહીં આવવાનું યાર, કેમ કે પછી કોઈ વાતો કરી કે બીજું કંઈ નહીં. બસ બીજું પેલું શું, જો અમારી વિડીયોમાં કેટલાય લોકો કહે છે, કેટલાય લોકો કમેન્ટ કરે છે કે રીતિકા ભાભીને તમે ડ્રેસ પહેરાવો, ડ્રેસ પહેરાવો, છતાં પણ હું ના ના પાડું છું.
ઋતિકાને
કેમ કે પછી સમાજવાળા મારી વિડીયો બધા જ લોકો જોવે છે, એ બધા કહે કે સાલા આ લોકો વિડીયોમાં વાયરલ થઈ ગયા એટલે પાછા ડ્રેસ પહેરે છે. કોણ ફોન આવ્યો? જોશનાનો ફોન આવ્યો. મોર્નિંગ વીર, જય માતાજી. ચલો હાય તો કર, ગુડ મોર્નિંગ. ના, પેલો હાથ. Good boy, my cute Veer. Ritika, એના વાની કેમ બગા લગન આવે છે?
તમારે જવાનું હોય, મારે જવાનું હોય.
પણ તારા વગર એ શાંતિથી નથી બેસો ખુરશીમાં.
હા.
ઓય, માઇન્ડ your language. બાપરે, પપ્પાને મારે છે, પાપા સે જબાન લડાતા હૈ, પપ્પા સે બોલેગા તું? Good boy.
પગે લાગો.
ઉભે રહે, ચાલ અહીંયા પગે લાગો.
એવું નહીં, આમ પગે લાગવાનું. હા, જય માતાજી કરવાનું.
હા, એમ પગે લાગો. જય માતાજી કર.
જય માતાજી કે જય.
જય માતાજી. હા, સિમ્બા કાકા કઈ ગયા?
પછી
સિમ્બા કાકા એ ઊંઘી રહ્યા. સિમ્બા કાકા.
આજે તો મારો મેકઅપ યુઝ કરીને ટ્રાય કરી જોઉં, બધે લાવી દીધો છે તો.
ઓહો, એટલે આખો મેકઅપ લગાવીશું?
જેટલું આખો મેકઅપ લગાવીને ટ્રાય કરી જોઉં.
એટલે મોં પર લગાવીશ ને, એટલે કેવો લાગે છે એમ?
હા, કેવો લાગે છે.
ઓય હોય, તો પછી આઈબ્રો બેબ્રો કાઢવી પડે.
આઈબ્રો એમ બધું કાઢી નાખું છું હમણાં.
હા, પછી મેકઅપ ટ્રાય કરજે તો સારું લાગે.
હા, એજ ને.
અરે ફટાફટ સ્ક્રબ કરી લે.
બધું કમ્પ્લીટ કરીને પછી 5 વાગે. હા.
5 વાગે?
હા, તો પછી એ બધું કરવાનું નહીં બપોરે એમ મારે એટલા માટે.
હાર હાર, હા, 5 વાગે કરજે. પછી ટ્રાય તો કર, કેવો લાગે, પછી જોઈએ જ ખરા.
હા, પછી લગ્નમાં કરતા સહેલાઈ થાય ને.
હા હા, સહેલાઈ છે ને, પેલા ટ્રાય કરી લેવાનું, પછી લગ્ન વખતે તું પછી બાબરે ભૂત જેવી લાગે એ ના લાગે.
હા, ગમે તે વસ્તુ ટ્રાય કરી લે. ના ના લાગે એવું તો ના બને.
હે,
એવું ના બને.
શું કરે છે તું? કેમ ઊંઘી રહ્યો છે? જો આ સવારે બાજીનો રોટલો દહીં આપે તોય નહીં ખાતો, બોલો. હે સિમ્બા, શું થયું બેટા તને? આ દહીં ને બાજીનો રોટલો ખાઈ લે બેટા. ઓ સિમ્બા. ચલો કોકિલા મોદી.
આમ જોઈ લે.
હા, કોકિલા મોદી જ. ઓય ખરેખર પેલા કઈ સિરિયલ મમ્મી? સાથ નિભાના સાથિયા ને, સાથ નિભાના સાથિયામાં કોકિલા મોદી આવે.
સાચી. હા,
મમ્મી કરજો કોકિલા મોદી જેવું. કોકી બાબુ, રસોડે મેં કોણ થા?
ના, ગોપી હો.
આયુ પાકીટ નહીં લાવવાનું એ લગન કરીને પેલું ગોળ નહીં આવતો, ગોળ પેલું આવડે.
ચીવું.
તારી પાછા આવજો.
હારું, એ તો તમે બનાવીને ખાઈ લેજો હો. આજે તો ખીચડી બીચડી બનાવી દેજો.
કશું વાંધો નહીં. એટલે હું ખીચડી મૂકી દઈશ અને પપ્પા શાકે બનાવી દેશે.
હા હા, એવું કરજો, બનાવી દેજો. હું જઈને આવી જાઉં.
હા, આવજો હેડો.
પણ આમાં ફોન ઘાલેલો, કોકનો ફોન આવશે તો મને તો વચ્ચે શરમ આવે કાઢતો.
શરમ આવા ફોન કરતા એટલે કોકિલા મોદી છું એમ કહેવાનું. જા જા, વાંધો નહીં.
હે.
હવે જા, વાંધો નહીં. આ કોઈ નહીં આ મમ્મી. હા, દાદી ગયા. ટાટા કે દે, ટાટા કે જો જાય છે. ટાટા કે, ટાટા કે, ભૂભુ કે એ ગયા. જો તને છોડી બા ગયા દાદી. કેવું જોઈ રહ્યો? જો જો શિવા, ટાટા કે. ઓહો, સેવા તો જો થાય મારા વીરભાઈની.
ફાટી જાય એને એટલા માટે આ લગ્ન આવું બધું ફાટી ગયેલું શરીર સારું લાગે છોકરાઓને?
ના હારું લાગે.
એકદમ સ્મૂથ સ્મૂથ હોવું જોઈએ શિયાળામાં.
હા હા હા, કેમ નહીં, શિયાળા મારા જેવું સ્મૂથ.
હા તો.
આ વેસલીન લગાવું છું પણ
હા, વેસલીન.
કોઈ ભાઈ આ મોંમાં ના કરે, મૂકી દે.
ના, મોઢામાં નાખીશ બેટા. પણ આ ધૂળમાં જઈને અને પછી બધું બહુ દળ ચોંટાડી દેશે. લે રૂઝન લગાવેલું હે. નવડાવી દીધા છોકરાઓને.
હવે સ્કૂલે મોકલવાના છે ને આજે?
હવે સ્કૂલે મોકલવાના ને. સ્કૂલે જવાનું બેટા?
ના.
કેમ?
એના નહીં, છોકરીઓને કહું છું. તું પાછું કયું નવું લગાવવા છું? બરાબર, તો આ તો મિક્સ ફ્રૂટનું છે, જોરદાર બોડી લોશન. લે જા, મમ્મી લગ્યા પર ચલો.
લગાવેલું રૂહી.
અને મોં સાફ કરવા તમે શું જમી લીધું છે? પડેકા. તમે લોકો પડેકા મોટા નહીં થવાના.
આઈ પતી જવાનું.
એ પતી જવાયું. ડેલી યુઝ હોય ને બગા પતી જાય.
લઈ.
મોટું છોડો.
એને લગી આપ તું. સવાર સવારમાં છોકરાને તૈયાર કરવામાં ટાઈમ જાય.
હજુ મારે નાવાનું બાકી.
ચાલશે નહીં ને અમર બગા?
ના ભાઈ, શું કરવા? પેલું મારે નાવાનું. પણ આ છોકરાઓનું મૂળ હોય ત્યાં લગી નવડાવી દેવાય.
હા, પછી આડે કરે એટલે.
હા.
આજે તો રીતિકા મામી જોડે બધો પડે ને ચોટલા.
કેટલા?
રોજ દાદી જોડે. દાદીજી ગયા આણંદ. હવે ફાવશે? ફાવશે મમ્મીના હાથનું?
હા.
હે જો હાલ એક બાજુ લેસન કરે છે. રીતિકા, લેસન નહીં કરાવતો નથી
અરે તો સાત.
નહીં, એને ટીચર જોડે વાત કરવાની છે.
આજે?
હા.
સારું. ટીચર,
ભાઈ, તમે મેં કો આવો છો એટલા?
ના, તાર મામા આવશે, ટીચર જોડે વાત કરશે.
હું રીતિકા કહું છું, મોકલી લે ટીચર.
ના, ટીચર, આ ટીચર કઈ મામી.
રિમોટ લઈ આવો.
રિમોટ લઈ આવી. હા હા, રિમાન્ડ પર લઈ એમ કે રિમાન્ડ કહેવાય, રિમોટ ના કહેવાય.
રિમોટ પર લઈએ. રિમાન્ડ પર લેવાનું છે એને એટલા માટે.
હા, એમ બોલ.
એ મીશોમાંથી બીજું કઈ વસ્તુ નાની અમથી
પણ જીલું, અનબોક્સિંગ કરતા પહેલા મને એક સવાલનો જવાબ આપી દે કે તું બેક ટુ બેક કેટલી ખરીદી કરીશ?
કરવી પડે. આમ નાની નાની વસ્તુઓ લઉં છું, કઈ મોટી લઉં છું?
મોટી લેના પણ એક દિવસ.
ના, મોટી નહીં લેવી, નાનીમાં જ ખુશ છું.
એવું એમ
આઈબ્રો ડિફાઇન્ડર લાયા છો.
આઈબ્રો ડિફાઇન્ડર એટલે આનાથી શું થાય?
આઈબ્રો નો શેપ અપાઈ જો આ આપી છે ને એવો. કમ્પ્લીટ છે.
જોરદાર.
સીમા,
જો 3 કલર્સ છે એમાં. જે કલરની આપણી આઈબ્રો હોય ને એ ટાઈપ આપણે શેપ આપવાનો.
તારી આઈબ્રો કયા કલરની છે?
મારા કેવા કલરની આવી છે કે આવી છે?
આવી ના, આવી આવી છે.
એમ આવી છે ને?
હા, પોમરા વાર છે તારા.
હા. પછી આ છે ને એની નીચે લગાવવાનું, આઈબ્રોની નીચે આમ.
એટલે તું આઈબ્રો નો શેપ કરે છે, મસ્ત લાગીશ.
આજે હું કમ્પ્લીટ મેકઅપ કરવાની છું અને હું બતાવવાની છું કે હું મેકઅપનું સામાન લાવી કેવી લાગુ છું.
કરજે, મસ્ત લાગીશ, ગોવિંદા જેવી.
ગોવિંદાજી. હા, ગોવિંદા મસ્ત ક્યુટ ક્યુટ જ છે.
એવું?
હા તો
વાહ ભાઈ, આ તો ખોટું લાગતું જ નહીં. ચાલો મિત્રો, મારા મમ્મી તો ગયા છે આણંદ અને બંને દીકરીઓને મોકલી દીધી સ્કૂલે અને આ અમારો બંકો હેરાન કર કરે છે. જો બાબા, શું કરો છો? સિમ્બા બાબુ કેમ હેરાન કરે છે?
મને નહીં ખબર શું કરવા હેરાન કરે છે. ઊંઘી જાઉં બેટા, ઊંઘી જાઉં તાર.
ઊંઘાડી દેજો, સૌથી સારું.
ચાલ ઊંઘાડ દો, હવે ખોઈ લેતા આવો.
અને મિત્રો, મારા મમ્મી ઘરે આવી ગયા છે અને જો આ વીર માટે લઈને આવ્યા છે અને વીરને પહેરાઈ પણ દીધું છે.
વીર જો પહેરી લીધું છે, એને ટ્રાય કરવું પડે.
જો બરાબર વીર, વાહ, વરરાજા જેવો જ લાગે. જો ટ્રાય કર્યું છે. અમે કેટલા લાયા?
એ 1500 રૂપિયા.
1500 રૂપિયા.
મામા હું હતી.
એટલે ઓપન જોધપુરી ક્યાં મમ્મી?
હોવ.
ના, ઓપન જોધપુરી ના કહેવાય.
ઓપન જોધપુરી કહેવાય જીલું.
ઓપન જોધપુરી ત્યાં ખુલ્લી કોટ આવે ઉપર.
ના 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 ના,
પણ આ બધું આ શર્ટ કેવું લાગે છે ને, પણ જોઈન્ટ જ છે એમ. ઓપન જોધપુરી જ લાગે.
પણ મસ્ત લાગે છે નહીં? બ્લેક કોમ્બિનેશનમાં સારું લાગે છે. બીજું શું લાયા મમ્મી?
સફેદ હતું પણ એ કારું ના બધું પહેરી નાખે.
બહુ મેલું કરો.
હું આ પેલો આ હિમાલયન તો જવાનું ત્યાં કપડાં લાવી, બેબી સેટ લાવી, પછી આ રૂમાલ લાવી, આ 250 રૂપિયા.
બરે જો બેબી સેટ લાયા. આ કેટલામાં પડ્યું? આ 250 રૂપિયા. આખું સેટ જ આવે નહીં મમ્મી?
આખો સેટ જ આવે.
અને આ રૂમાલ?
આ રૂમાલ બસ 100 રૂપિયા.
બોલા, ખરેખર કાજલના લગ્નમાં મારે વીરનો વટ પડશે.
લાય કાઢી નાખું બેટા, કાઢી નાખું. લાય આ બાજુ ફરતા.
વીર માટે કશું ના લે મમ્મી? ના, સોરી, રૂહી માટે
બેટા એ બે જણાવો રહ્યો ને તે હું અહીંયા હું ઋતિકાને એમ કહું પેલો ગ્રાઉન્ડ ક્યાં પેલો કાજલ પહેરી તું ગોલા
એમના માટે ના મળે.
ક્રેપ ટોપ
લગનમાં આગલા દન એવું ગ્રાઉન્ડ આપણે ઘેર તું ના સીવ્યાલું
ઓ બાપરે, ના સિવાય એવું તો સિવાય પિયુષ ભારે એટલું.
કેમ ના સિવાય? ના સિવાય એવું છે
તે કઈ મળાવ
વાહ વાહ દાદી, લલ્લા માટે,
આ અમે એ પાંડોળિયા જઈએ ને ત્યાં ઉમરેઠથી લઈ જઈશું કપડા.
એવા ગ્રાઉન્ડ ના.
હો બધું મળે.
હા, તે લેતા આવજે તારે.
મમ્મી.
નહીં પિયુષ,
અમી પીહુ શું કહે છે?
વાહ દાદી, લલ્લા માટે ખર્ચાય, છોકરી માટે ઘેસી ગાડી.
જો શું કે લલ્લા માટે પૈસા ખર્ચે અને છોકરો માટે કશું નહીં.
એવું નહીં પિયુષ, આપણે ઉમરેઠ જઈશું ને ત્યાં લેતા આવીશું.
ના મારી
પાનવડિયા જઈએ ને ત્યાં ઉમરેઠ જતા આવીશું.
આજે પણ એવો ગ્રાઉન્ડ લાવીશ ને.
હા ચલો બસ,
હા, લેતા આવજે તારે બસ.
જોરદાર. જાણવું પડે છે
ના, રબડ ખેંચે ને તો આવી જાય છે.
એવું?
ફીટ લાગે બેટા. તો માસીની હાડી કે તેલો
જોરદાર.
એ માસીની હાડી મેં લીધી પણ તો જ કબજો સીવડાવવા આલી હ.
લાય
એવું?
ઓવા
એવું
પણ મેં માસી બધું લીધું ખરું ખરીદી?
ઓ બધી લઈ લીધી એ બધી હાડીઓ.
તો આ જીલું તો મને ના પાડે છે મમ્મી, કે કશું નહીં લીધું કે.
એટલો એમને પણ આપણે આ મમ્મી લેવાનું કે એ હાડીઓ ના લીધી એમ.
એમનું આપણું શું લેવાનું, એમનું લેવાનું હોય બધું. ના ભાઈ, ઋતિકા, જો એના કરતો તઈ મળે ને એ બધા પૈસા ખર્ચ્યા વગર મારે અંદર હાડી હે ને એનો લોબો બ્લાઉઝ છે, હું સીવડાવી દઈશ ને તો મારી તે અહીંયા આગળ સરસ લાગશે એમ.
એન્ટ્રી પડશે મારી મમ્મીની, કોકિલા મોદીની એન્ટ્રી પડશે.
હા, તો એના કરતા હું અહીં હલકી હાડી લઈ લઈશ પહેરવાની અને બીજી ભારે હોય આગલા દન પહેરવાની, ટોંટ વાળી નહીં ઋતિકા મારી.
ચલો
હા,
તમે જે કરો એ ખરું ભાઈ,
દે. હમ
તો ખાલી ખોટું હું પૈસા શું કા ખર્ચું પૈસા?
સાચી વાત છે. નહીં ખર્ચા
તારા આપણો લગ્નનો ખર્ચો, આપણે એટલા બધા ખર્ચો કઈ શું કરું લીબા?
હમ
જોરદાર લાગે ભાઈ અમારા વીર માટે તો. હે અમારા વીર
મસ્ત, ચલો વાની મૂકી દે.
આ એક છોકરું ઓછું થયું અને આ અધૂરામ પૂરવા 150 વાળું આવી લેવડાવ્યું પાછું.
માટે જોઈ લો, જોરદાર ભરતવાળું છે. ચલો ખરેખર વીરની એન્ટ્રી પડવાની છે આ લગ્નમાં તો.
સારું, હેડો. વીરની એન્ટ્રી પડવાની ને એટલે આ કાજલબેન ના લગ્નમાં પહેરવાનું.
હા, કાજલબેનના લગ્નમાં જ નતા
એ અહીંયા લગ્નમાં નહીં, પરમ દિવસ એ નહીં, કાજલબેન.
એવું
હોવે.
ને બાજુનું છે નહીં.
હા, તો
ના બેટા, હું લાવી કાજલના લગ્નમાં પહેરાવા.
અલી રવા દે આ છોકરી એનું.
એના આ પહેરાવજે ભાઈ, આવું બધું પહેરાવજે.
હા,
હું લાવી શું કરવા?
તો જો મિત્રો, રીતિકા રાત્રે ગરબા રમવા જવા માટે હવે તૈયાર થઈ ગઈ છે.
કઈ તૈયાર થઈ છું?
તૈયાર તો થઈ ગઈ તું?
નહીં થઈ, એવી ને એવી તો છું.
ના ના, મસ્ત લાગે છે પણ એક નંબર લાગે છે. પણ રીતિકા તું આટલું તૈયાર છે પણ ગરબા તો ગાતી નહીં તું.
તમારે જોવાનું, તમે તારી ઊંઘી જાઓ, અમે તો ગઈએ.
મારી જોડે ગરબા રમે ને ગરબા રમે કહેવાય બકા,
પણ તમે ના ગાવ તો પછી હું શું તમને ખેંચીને લઈ જાઉં?
પણ આપણે અલગ ગાવાનું.
હા, જાવ ને હવે, તમે શરમ ના લાજુ રારા.
મને કહું છું તું
હા હા
બોલો, મને શરમના રાજુ કે. તો ચલો મિત્રો, સિમ્બા માટે હવે કમ્પ્લીટ આપણે જમવાનું બનાવી દઈએ છીએ. અમે તો જમી લીધું, પણ સિમ્બાને જમવાનું બનાવવું જરૂરી છે, કેમ કે સિમ્બાને બિલકુલ ભૂલાય નહીં, કેમ કે સિમ્બા આપણે ખાશે તો બધું જ છે આપણી માટે. તો સિમ્બાને ફટાફટ બે ડબ્બી દહીં લઈ આવું, પછી હવે પાણીમાં પહેલાં પલાળી નાખવાનું સિમ્બા માટે. તો મમ્મી પણ જો વીર, તો મમ્મી તું ગરબા જોવા આવવાની છું? ચલો વીરને મમ્મી હાચવે છે, કોઈ નહીં. તો બ્લોગમાં બને રહેજો મિત્રો, ફટાફટ સિમ્બાને જમાડી લઉં. કેટલા ગરબા ગયા રાત્રે?
હા, બહુ ગરબા ગયા.
રાત્રે 12:30 વાગે આવ્યા હતા ને આપણે?
હા, 12:30.
12:30 વાગે મિત્રો અમે આવ્યા હતા, એટલા માટે હું બ્લોગને એન્ડ ના આપી શક્યો ને બરાબર ન થાકી ગયા હતા, એટલે આવીને ફટાફટ ખાટલામાં ઊંઘી જ ગયા છે. તો કંઈ નહીં, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બ્લોગનો એન્ડ હું સવારે આપી રહ્યો છું અને અત્યારનો પણ બ્લોગની શરૂઆત મારે કરવાની છે. તો કોઈ નહીં, મળે મિત્રો પછીના બ્લોગમાં. Okay, bye.